નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું, આખરે ભાવનગરનું તંત્ર જાગ્યું. આ ચોમાસામાં ભાવનગરમાં ભાગ્યે એવો રોડ હશે જે તૂટ્યો નહીં હોય, અને તૂટ્યો પછી એનું સમારકામનું કામ પણ બહુ ધીમી ગતિએ, મંદ ગતિએ, ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે. લોકોને ખૂબ મુશ્કેલી પડે છે. નવરાત્રિ અને દિવાળીના તહેવારો પણ નજીક છે. લોકો રજૂઆત કરી કરીને થાકી ગયા, પરંતુ તંત્ર લોકોની રજૂઆત સાંભળીને કામ કરે એટલું બધું તો શિસ્તબદ્ધ નથી. પરંતુ તંત્રને પણ સાહેબ કામ કરવાની ફરજ પડે, મજબૂરી ઊભી થઈ જાય એવો એક પ્રસંગ ભાવનગરમાં આવી રહ્યો છે. આ 20મી તારીખે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગરની એક દિવસની મુલાકાતે આવી રહ્યા છે. જ્યારે આ કાર્યક્રમ જાહેર થયો બિનસત્તાવાર રીતે, ત્યારથી તંત્ર કામે લાગી ગયું. એટલે છેલ્લા 2-3 દિવસથી શહેરના જેટલા રોડ ખરાબ હતા એ બધાનું એકસાથે સમારકામ હાથ ધર્યું. ખાસ કરીને એરપોર્ટ રોડ, સુભાષનગર એરપોર્ટ રોડથી મહિલા કોલેજ સર્કલથી રૂપાણી અને પછી છેક સર્કિટ હાઉસ સુધી અને જવાહર મેદાન સુધી જ્યાં જ્યાં વડાપ્રધાનનો રોડ શો છે એ રૂટ ઉપર સાહેબ તંત્ર છે એને યુદ્ધના ધોરણે કામ ચાલુ કર્યું. અને લોકો એમ કહે છે કે 2-4 મહિને એકવાર વડાપ્રધાન અહીંયા આવતા રહે તો અમારી હાલાકી ઓછી થાય સાહેબ. આ એ જ તંત્ર છે જેની પાસે લોકો રજૂઆત કરી કરીને થાકી ગયા છતાં સાહેબ એના પેટનું પાણી નહોતું હલતું. જો વડાપ્રધાન ના આવ્યા હોત તો દિવાળી પછી આ કામ શરૂ થાત, એ પહેલાં તો ન થાત. અને લોકોને તહેવારોમાં ખાસ કરીને વૃદ્ધોને, વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી ભોગવવી પડે. પરંતુ જેવી ખબર પડી તંત્રને કે મોટા સાહેબ દિલ્હીથી આવી રહ્યા છે, એટલે તંત્ર થઈ ગયું ડાયું ડમરું, કામ કરવા માંડ્યું સાહેબ. એટલે મોટા સાહેબ આવે ત્યારે જ તમારે કામ કરવાનું. અહીંની પ્રજા તમને ટેક્સ ભરે છે, વેરો ભરે છે, અને કામ તો તમે કરતા નથી. અને રોડ એવા બનાવો છો, આ વર્ષે રોડ બનાવવો હોય આવતા વર્ષે તૂટી જાય સાહેબ. રાજ્ય સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી છે, બધી વાપરી નાખી, પણ રોડ તો પાછા એવા ને એવા સ્થિતિમાં આવી ગયા છે. ભ્રષ્ટાચારની પણ એક હદ હોય છે.
આ તો સારું થયું કે મોટા સાહેબ આવવાના છે એટલે તમે બધા ધંધે લાગી ગયા, અને મોટા સાહેબ સુધી તો આ વાત પહોંચવાની નથી કે અહીંયા નીચે કેટલું લોલમ લોલ ચાલી રહ્યું છે. આમાં માત્ર તંત્રનો વાંક નથી સાહેબ, ભાજપના સત્તાધીશોનો પણ વાંક છે. એને પણ આ ખાડા કાન કર્યા છે. પ્રજા ટેક્સ ભરે છે, વેરો ભરે છે, અને તમે પ્રજાનું કામ ન કરો અને કોઈ વીવીઆઈપી આવવાના હોય ત્યારે જ તમારે કામ કરવાનું. લોકોની મુશ્કેલી કંઈ ધ્યાને નહીં લેવાની. આખા શહેરમાં જ્યાં જ્યાં રોડ શો થવાનો છે ત્યાં ત્યાં તંત્ર ડાયું ડમરું થઈને કામ કરવા લાગ્યું છે. શહેરીજનોના મોઢે એક જ વાત છે કે આવા વીવીઆઈપી લોક અહીંયા આવતા રહે તો બાકીના પ્રશ્નો પણ સાહેબ સોલ્વ થઈ જાય. આમનામ તંત્ર કામ કરતું નથી. મુખ્યમંત્રી આવવાના હોય, ગવર્નર આવવાના હોય, વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ આવવાના હોય એટલે તંત્રની નીચે રેલો આવે એટલે દોડવા માંડે. પણ સાહેબ, પહેલેથી તમે રોડ બનાવી નાખ્યો હોત તો રાતના ઉજાગરા કરવાનો ટાઈમ ના આવત. પરંતુ તમે એમ કર્યું નહીં. તમે પ્રજાની જે વેદના હતી, પ્રજાની જે વાચા હતી, પ્રજાના જે પ્રશ્નો હતા એને તમે આંખ આડા કાન કર્યા અને પરિણામે રાતોરાત તમારે રોડ બનાવવા પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ. શું કામ? મોટા સાહેબ આવે છે, અને મોટા સાહેબ આવે છે એટલે એને કંઈ અગવડતા ન પડે એનું તંત્ર એ બરાબર ધ્યાન રાખવું પડશે, નહીં તો તમારા બધાનો વારો પડી જશે ઉચ્ચ અધિકારીઓનો. આવી રીતે ખાસ વીવીઆઈપી વ્યક્તિ આવે ત્યારે જ કામ કરવું અને બાકીના દિવસોમાં તમારી ઈચ્છા મુજબ કરવું. કામ કરો છો પણ તમારી ઈચ્છા થાય ત્યારે તમે કરો છો, એ વસ્તુ વ્યાજબી નથી. ભાજપના સત્તાધીશોએ પણ અધિકારીઓ પાસેથી કડકાઈથી કામ લેવું પડશે, અન્યથા પ્રજાના જે પ્રશ્નો છે, પ્રજાની જે વેદના છે, પ્રજાની જે મુશ્કેલી છે, પ્રજાને જે હાલાકી પડે છે એ તો એમનેમ રહેવાની છે. રોજ તમે આવા ડાયા ડમરા થઈને કામ ન કરી શકો, ન કરી શકો. શું કામ? હોતી હે ચલતી હે, કોઈ પૂછવાવાળું નથી તમને. એટલે કોઈ પૂછવાવાળું હોય ને સાહેબ તો તમારે પણ પરસેવો વળી જાય હો. પણ અહીંયા બધું લોલોમ લોલ ચાલે છે, અહીંયા ચાલે, ઉપર ચાલે, કોઈ કોઈ પૂછતું જ નથી. પ્રજાનું જે થવું થાય, પ્રજાનું કોઈ સાંભળતું જ નથી. વાહ વાહ તાળી પાડી, જનમેદની ભેગી કરી, હો હોના ઘરે, વાર્તા પૂરી. ક્યાં સુધી આ બધું ઢીંઢક ચાલશે? ત્યાં સુધી ચાલશે જ્યાં સુધી લોકો જાગૃત નહીં થાય ત્યાં સુધી. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.